નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. એક્ઝિટ પોલ મોદીમય, કોંગ્રેસ હાંસિયામાં. મોદી પછી ગુજરાતની ગાદી કોના હાથમાં? ચર્ચાનો દોર શરૂ. એસ્સેલ વર્લ્ડ વોટર કિંગડમમાં ટોપ સ્પિન અને ધ લગૂન સાથે વધુ એક આંતરરાષ્ટ્રીય રાઈડ શોટ એન્ડ ડ્રોપનો ઉમેરો કરાયો. ટોયોટા દ્વારા નવી કાર ઇટોસ ક્રોસ લોન્ચ કરાઈ. ચંડોળા તળાવમાં ત્રણ માસૂમ ડૂબતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી. લોકસભાની ચૂંટણીમાં ગઈકાલે છેલ્લો તબક્કો પૂર્ણ થયા બાદ ગઈ મોડી સાંજે વિવિધ ચેનલો દ્વારા એક્ઝિટ પોલ દર્શાવવામાં આવ્યા હતા, જેમાં એનડીએને સૌથી વધુ સીટો મળશે તેવું એક્ઝિટ પોલમાં દર્શાવવામાં આવ્યું છે. વિવિધ ચેનલો દ્વારા રજૂ કરાયેલા એક્ઝિટ પોલમાં એનડીએને 240થી લઈને 350 સુધીની બેઠકો મળશે, ત્યારે યુપીએને 100થી લઈને 150 સુધીની બેઠકો દર્શાવવામાં આવી છે, ત્યારે અન્ય પક્ષોને 146થી 156 બેઠકો મળશે તેવું એક્ઝિટ પોલ ચેનલો દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું છે. ગુજરાતની 26 લોકસભાની બેઠકોમાંથી 20થી 24 બેઠકો મળે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. એક્ઝિટ પોલના મત મુજબ ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પાર્ટી અને બહુજન સમાજવાદી પાર્ટીને વધુ બેઠકો નહીં મળે. આ તમામ ચેનલો દ્વારા રજૂ કરાયેલા એક્ઝિટ પોલમાં ભાજપ અને એનડીએને વધુ બેઠકો મળે તેવું દર્શાવવામાં આવતા ગુજરાત સહિત રાજ્યના ભાજપના નેતાઓ અને કાર્યકરોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પરંતુ આ તમામ સસ્પેન્સનો અંત 16મીએ જોવા મળશે. 16મીએ સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ જશે. લોકસભાની ચૂંટણીઓના તમામ તબક્કાઓ પૂર્ણ થયા બાદ હવે મતગણતરી નજીક આવી રહી છે, ત્યારે હાલમાં ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી જેઓ વડાપ્રધાન પદના દાવેદાર છે, ત્યારે ગુજરાતમાં સીએમ પદ કોણ સંભાળશે અને તેને લઈને રેસ જામી છે, જેમાં આનંદીબેન પટેલ, નીતિન પટેલ, ભીખુ દલસાણીયા, સુરેન્દ્ર પટેલ, અમિત શાહ જેવા અનેક નામો ચર્ચામાં ચાલી રહ્યા છે. આજે સાંજે ધારાસભ્યોની એક બેઠકમાં સેન્સ લેવામાં આવશે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. આનંદીબેન અને નીતિન પટેલ સિનિયર ધારાસભ્યોમાં ગણતરી થાય છે, આથી બંનેમાંથી કોઈ એક નામ ફાઇનલ થાય તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે બીજી બાજુ ભાજપના સંગઠન મંત્રી ભીખુ દલસાણીયાનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. આમ ગુજરાતના નેક્સ્ટ સીએમ કોણ એ અંગે ચર્ચાનું જોર પકડવામાં આવ્યું છે.
ભારતના સૌથી વિશાળ એમ્યુઝમેન્ટ પાર્ક એસ્સેલ વર્લ્ડ ભવ્ય ટાવર આકર્ષણ શોટ એન્ડ ડ્રોપ લોન્ચ કર્યું છે. શોટ એન્ડ ડ્રોપ ભારતમાં સૌથી ઊંચી ટાવર રાઇડ છે. આ ટાવર રાઇડ સર્વ સાહસના શોખીનો માટે દિલ ધડક અનુભવ કરાવતા પાર્ક દ્વારા ઓફર કરાતા આકર્ષણમાં વધુ એક ઉમેરો કરાયો છે. આ અંગેની વિગતો આપતા નિલય વૈદ્યે જણાવ્યું કે હુસ પાર્ક એક્સટ્રેન્સ દ્વારા વિકસિત શોટ એન્ડ ડ્રોપ 24 મીટરની છે, જેમાં ગોંડાની રોમાંચક શોટ અને ફીલ ફોલ મુવમેન્ટ છે. આ અત્યંત આધુનિક સિસ્ટમ અદ્ભુત રાઇડ ઇફેક્ટને નિયંત્રિત કરે છે. રાઇડમાં મંત્રમુગ્ધ કરનારું લાઇટ ડિસ્પ્લે અને સ્પેશિયલ સાઉન્ડ ઇફેક્ટ રાઇડરોને રોમાંચિત અનુભવ કરાવશે. ઇન્સ્ટોલેશન અને ઓડિટ તથા certification German Technic Control Board TUV દ્વારા પ્રમાણિત અને માન્યતા પ્રાપ્ત છે.
ये जो राइड हम लोगों ने अभी लॉन्च की है, वो राइड का नाम है shot and drop.
बिल्कुल।
Shot and drop को ऑल ओवर वर्ल्ड का अगर अम्यूजमेंट इंडस्ट्री के बारे में सोचेंगे तो that is called tower ride. अपनी जो टावर है वो 190 फीट लंबी है, हाइट जो है उसकी 190 फीट, मतलब अगर मीटर्स में बोला जाएगा तो 55 मीटर्स इतनी हाइट है।
राइट। ओके।
और अगर आपको टू बी प्रिसाइज अगर बात करना है तो 15 माले की बिल्डिंग जो रहती है उसकी हाइट कितनी रहेगी, 15 माले तक उतनी हाइट है।
बिल्कुल।
और उसका कैपेसिटी जो है, मतलब गेस्ट लोगों को बैठने के लिए 24 guest can sit at a time. ये अप्रोक्सीमेटली राइड का अगर टाइम बोलेंगे तो 2.5 to 3 minutes का ये राइड है। और वो एक टावर अगर आप समझेंगे तो नीचे से ऊपर जाता है, वो जो प्लेटफॉर्म है वो नीचे आता है, वापस ऊपर जाता है, ऐसा 3-4 बार होके वापस नीचे आता है। तो ये एक जनरल फॉर्मेट है ये राइड का।
Right, right,
technical board of Germany, ये जो ऑर्गेनाइजेशन है, उन्होंने उसके सेफ्टी मेजर्स के ऊपर ध्यान दिया और पब्लिक को कुछ तकलीफ ना हो जाए वो हिसाब से और सेफ्टी पर्पस ये उन्होंने क्राइटेरिया है वो फुलफिल करके हम लोगों ने उनसे सर्टिफिकेट पाया है and we having that certificate.
right.
Ride का शॉर्ट एंड ड्रॉप का एक्सपेंसेस अगर बताना है, दैट उसका जो एक्सपेंडिचर स्ट्रक्चर है वो थोड़ा कॉम्प्लिकेटेड है, लेकिन आपको अगर रफ एक आइडिया चाहिए तो अप्रॉक्सीमेटली 14 CR, 14 crores उसकी कॉस्ट है।
શોટ એન્ડ ડ્રોપ સાથે ટોપ સ્પિન એસેલ વર્લ્ડે કરેલા અન્ય નવા આંતરરાષ્ટ્રીય આકર્ષણોમાંનું એક છે. ટોપ સ્પિન જેકલિન ફર્નાન્ડિસ દ્વારા લોન્ચ કરાયું હતું. ધ લગૂન ભારતનું સૌથી વિશાળ પ્લે પુલ છે, જે વોટર કિંગડમ ખાતે મિસ ઇન્ડિયા દ્વારા લોન્ચ કરાયું હતું. એસેલ વર્લ્ડમાં નવા આકર્ષણોમાં કોપર ચોપર, કાંગારૂ હોપ અને મિસ્ટ ઇન્ટરનેશનલ ડાર્ક રાઇડ.
નો સમાવેશ થાય છે. સર્વે નવા આકર્ષણોને વિઝિટરો પાસેથી અદ્ભુત પ્રતિસાદ સાંપડ્યો છે. આ ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું કે ગુજરાતના પ્રવાસીઓ અમારા માટે ઘણું મહત્વ ધરાવે છે, કારણ કે એસ્સેલ વર્લ્ડની મુલાકાતમાં સૌથી વધુ પ્રવાસીઓ ગુજરાતના હોય છે. ટોયોટા કિર્લોસ્કર મોટર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા નવી ઇટિયોસ ક્રોસ વેચાણ માટે બજારમાં મૂકવામાં આવી છે. આ નવી કાર ફેબ્રુઆરી માસમાં ગ્રેટર નોઈડા ખાતે 12મા ઓટો એક્સપોમાં પ્રદર્શિત કરાઈ હતી. ઇટિયોસના વર્તમાન મોડેલ્સ ઇટિયોસ અને લીવા સાથે પરિવારમાં નવી ઇટિયોસ ક્રોસનો ઉમેરો કરાયો છે. આ કાર સૌ પ્રથમ બ્રાઝિલમાં રજૂ કરાઈ હતી, જે ખૂબ જ લોકપ્રિય સાબિત થઈ હતી, જેથી હવે આ નવી ઇટિયોસ ક્રોસને પણ ભારતમાં એક્સપોર્ટ કરવામાં આવશે. આ નવી ઇટિયોસ ક્રોસ એસયુવી જેવો ખડતલ દેખાવ ધરાવવા સાથે સરળ ડ્રાઈવ, બળતણ ક્ષમતા અને સુશોભિત છે. કારની અદ્ભુત સ્ટાઇલ ગ્રાહકોને એક અનોખા કારનો અનુભવ કરાવશે. ત્રણ પાવરફુલ એન્જિન વિકલ્પ સાથે ઉપલબ્ધ છે, જેમાં પેટ્રોલ 1.5 લીટર અને 1.2 લીટર તેમજ ડીઝલ અને એન્જિનમાં 1.4 લીટર D4નો સમાવેશ થાય છે. ટોયોટાનું આ નવું ક્રોસ ઓવર ઉત્સાહિત પરિસ્થિતિને સાથે ખડતલ પણ છે. નવી ઇટિયોસ કાર નવા સ્પોર્ટી ઇન્ફો ઓરેન્જ તેમજ અન્ય સાત રંગોમાં પણ ઉપલબ્ધ છે. આ રજૂઆત પ્રસંગે મેનેજિંગ ડિરેક્ટર નોમિનો ઈશીએ જણાવ્યું હતું કે ઇન્ડસ્ટ્રીઝમાં ઝડપથી આગળ વધી રહેલા સેગમેન્ટમાં બી કાર સેગમેન્ટ એક છે. ગ્રાહકની ઝડપથી બદલાતી જતી આવશ્યકતાઓ સાથે સેગમેન્ટમાં પ્રગતિ નોંધાઈ છે. ડિરેક્ટર અને Senior Vice President Sales and Marketing A N રાજાએ પણ જણાવ્યું હતું કે ફેબ્રુઆરીના ઓટો એક્સપોમાં ઇટિયોસ ક્રોસને રજૂ કરવામાં આવી હતી. શહેરના ચંડોળા તળાવ રાજેશ્વરી કેનાલમાં ગઈકાલે સવારે 11 વાગે પાણીમાં નાહવા પડેલા 10થી 13 વર્ષની ઉંમરના ત્રણ બાળકો ડૂબી ગયા હતા. બનાવની જાણ થતાં સ્થાનિક લોકો અને ફાયર બ્રિગેડ દ્વારા ત્રણ બાળકોની લાશ પાણીમાંથી બહાર કાઢી કિનારે લાવવામાં આવી હતી અને ત્યારબાદ ઈસનપુર પોલીસને સોંપવામાં આવી હતી. ત્રણેય બાળકોના ડૂબી જવાથી મોત થતા ચંડોળા તળાવ ઈસનપુર પોલીસ ચોકીના કિનારે લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા અને ભારે કરુણ દ્રશ્યો સર્જાયા હતા. મૃતક ત્રણ બાળકો શાહ આલમ ભીલવાસમાં રહેતા હતા, જેમાં બે સગા ભાઈઓ છે, જેમાં મોહન ભરતભાઈ હિરાગર, દીપક ભરતભાઈ હિરાગર અને હિતેશ ભીલનો સમાવેશ થાય છે. ગઈકાલે સવારે 11 વાગે બનેલા આ બનાવ અંગે સમગ્ર ચંડોળા વિસ્તારમાં ભારે ગમગીની ફેલાઈ જવા પામી હતી. આ બનાવમાં ત્રણ છોકરાઓ નાહવા પડ્યા હતા, ત્યારબાદ આ દુર્ઘટના સર્જાઈ હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.